તો જય માતાજી સીતારામ, કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તો નાના અમથા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે જે બપોરે પાણી કરી લીધા છે ને ચાનો ટાઈમે થઈ ગયો હતો, તો આપણે ભાટા પર ચા મૂકી દીધી છે ને આ ચા પીવાની મજા જ કંઈક અલગ છે. જે ચા પીતું હોય એને ખબર હોય. આપણે તો હજુ ચા પીતા છીએ નહીં, કોઈ દી પીધી નથી. પહેલાં પીતા તો નાનપણમાં, પણ પીતા નથી. ચા બનાવી છે મસ્ત, જો બધું પડ્યું છે. ચા થાય છે, બેનપણી ગઈ છે પાણી દેવા. હવે રમણ ભમણ પડ્યું છે. પીવડાવ્યું પાણી. આજ બે ત્રણ કટિકા લાવીને તો ઉભરો આવી જાય. તમે જોવો છો ને, આ ગણી છે પાંચસો રૂપિયાની. કોમેન્ટ કરીને કહેજો જેને લઈ હોય એને.
डेढ़ सौ रुपया देगा।
એકદમ કડક ચા બનાવી, ધોળી ધોળી બનાવી.